સુરત સ્વસ્તિક રો હાઉસ અમરોલી ખાતે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત સ્વસ્તિક રો હાઉસ અમરોલી ખાતે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રામનવમીની ઉજવણીમાં લોકો આસ્થાભેર જોડાયા. સાથે દર શનિવારે માં ભગવતી મંદિરે હનુમાન ચાલીસાનું પઠન પણ થાય છે, જેમાં બાળકોથી લઈ વૃદ્ધ લોકો જોડાય છે. શહેરના જૂના કોસાડ રોડ ખાતે આવેલા સ્વસ્તિક રો હાઉસમાં મા ભગવતી મંદિર, સંકટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જેમાં 2 વર્ષ પહેલેથી હનુમાન ચાલીસા પાઠની શરૂઆત કરાઈ હતી. સ્થાનિક આગેવાન કલ્પેશ બારોટ, સોસાયટીના આગેવાનો એક વિચાર આજે વટવૃક્ષ બની જાય છે. બાળકોમાં નાનપણથી સનાતન ધર્મ અને હિન્દુ આસ્થા વધે એવા પ્રયાસે દર શનિવારે હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે. બાદમાં આરતી, મહાપ્રસાદ સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ પણ થાય છે. સાથે મળી આ મંદિર ખાતે પૂજાપાઠ કર્યા હોય તે રામનવમીના પાવન પર્વે રામનવમીની આસ્થાભેર ઉજવણી પણ કરવામાં આવી.
બારોટ.
અકબરભાઈ, શોભાયાત્રા કાઢેલી છે, શું કહેશો?
આજે અમરોલી ખાતે જૂના કોસાડ રોડ સ્થિત સ્વસ્તિક રો હાઉસ આવેલું છે અને સ્વસ્તિક રો હાઉસ પરિવાર આયોજિત અને મા ભગવતી મંદિર, શક્તેશ્વર મહાદેવ મંદિર આયોજિત પ્રભુ શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી અને જે શોભાયાત્રામાં અહીંના સ્થાનિક 1000-1200 જેટલા ભક્તો જોડાયા હતા અને આ શોભાયાત્રા સ્વસ્તિક રો હાઉસમાં ભગવતી મંદિર ખાતે નીકળી સ્વસ્તિક કોમ્પ્લેક્સ, જૂના કોસાડ રોડ થઈને મીરા રેસિડેન્સી, લોટસ રેસિડેન્સી, વૈષ્ણોદેવી હાઇટ્સ થઈને મા ભગવતી મંદિરે પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે અને આયોજન બાદ આ વિસ્તારની ધર્મપ્રિય જનતા માટે ભંડારનું આયોજન કરવામાં આવેલું છે અને સમગ્ર કાર્યક્રમ સ્વસ્તિક રો હાઉસ પરિવારના અમારા જે આગેવાનો છે, ભાઈ પંકજભાઈ છે, સુભાષભાઈ, મહેશભાઈ, મુકેશભાઈ, વલ્લભભાઈ, રાજીવભાઈ જેવા આગેવાનોના સહયોગથી આ સમગ્ર ભંડારનું આયોજન કરવામાં આવેલું છે.